હલો.
હાલો.
હલો, દિલીપભાઈ સોલંકી?
હા,
હા, મને એડવોકેટ મનીષાબેને તમારા નંબર સેન્ડ કર્યા છે અને એમ કીધું કે તમારી જોડે વાત કરી લેજે.
કોણ મનીષાબેન એડવોકેટ?
મનીષાબેન સિંધવ.
સિંધુ?
હા.
હા, ક્યાં, રાજકોટમાં?
હા, રાજકોટમાં.
શું વાત કરવાની છે?
એ મેં તમને એકવાર વાત કરી હતી ને, આની પેલા મેં વાત કરી હતી કે હું આ વણકરની દીકરી છું, મુછડિયાની દીકરી છું, હું આંગણવાડીમાં નોકરી કરું છું અને મારા દસ વર્ષ ત્યાં લિવ ઇન રિલેશન મોમેડિયનના છોકરા હતા, અત્યારે એક બેબી છે.
હા હા હા
અને એને બીજી ત્રીજી બાયું કરવાનો શોખ છે, હિન્દુની દીકરીનો જ બધેને એવી રીતના હેરાન કરે છે એમ.
હા હા
તો હું તમે મને કીધું હતું કે તમે સીપી સાહેબને મળી આવો, તમારા તાલુકાએ દઈ આવો, એવી રીતના પછી મને કહેજો એમ.
હા હા, તો ગયા હતા તમે તાલુકા ફરિયાદ આપી?
સીપી પેલા સીપી સાહેબ અરજીનું કઈ નહોતું ને થાતું દસ દિવસ ત્યાં કેમ, તો સીપી સાહેબને મળ્યા. સીપી સાહેબ તો પેલા કે બેન આમાં હું કઈ કરી જ ન શકું, કે અમારું આમાં કઈ કામ જ નથી, કોર્ટમાં જાવ કે પોલીસનું આમાં કઈ કામ જ નથી કે. પેલા બધું સાંભળ્યું.
તમને તમે ધાક ધમકી ને એવું બધું આપ્યું હોય ને, તો મેં તમને ત્યારે કીધું હતું, એની ફરિયાદ થાય છૂટાછેડાની કે એ police સ્ટેશનમાં નહીં, કોર્ટમાં જવું પડે.
હા હા. હા નહીં, છૂટાછેડાની નથી, ઈ જ ઈ જ છે કે હું રહી નથી શક હું ક્યાંય જાહેરમાં નીકળી નથી શકતી અને મને મારી નાખશે વિદેશ.
હવે જાનથી મારવાની ધમકી આપી છે, ક્યારે આપી તમને ધમકી?
હા હા. આ કેટલા ટાઈમથી મને ક્યાં.
કેટલા ટાઈમ ને છેલ્લે ક્યારે આપી? પાંચસો વર્ષ પહેલા આપી હોય, અત્યારે નો ફરિયાદ થાય.
નહીં નહીં, હમણાં હમણાં છે ને દસ તારીખે આપી મને, દસ તારીખે.
હા, તો એની ફરિયાદ તમને કીધું તાલુકા police સ્ટેશનમાં આપી દો.
હા, એને સરે પછી શું કીધું કે હીરપરા સાહેબ છે ને, ધવલભાઈ હીરપરા, તમને કે એની તમારા કઈ પ્રૂફ છે? મેં કીધું હા સાહેબ, બધા રેકોર્ડિંગ છે.
હા,
એ જયારે જયારે ગાળું બોલે છે, મારે છે, આની પેલા કેટલી વાર ફરિયાદ કરી, બધા રેકોર્ડિંગ છે.
બરોબર. હા
હા, એટલે બસ એમ.
હા, તો મળ્યા તમે પીઆઈ હીરપરાને?
આ હીરપરા સાહેબ છે ને ત્રણ દિવસની રજા ઉપર છે, એના ચાર્જમાં જે છે ને એમને.
હા, તો ચાર્જમાં જે છે એને મળી લ્યો, લેખિતમાં તમે ફરિયાદ તમારી આપી દો, બરોબર? એ તપાસ કરીને આગળની કાર્યવાહી કરશે.
હા. અચ્છા, હા.
હા, જે બીજો ચાર્જમાં સાહેબ હોય એને તમારી લેખિતમાં ફરિયાદ કરી ઇન્વર્ટ કરીને કોપી લઈ લેજો.
હમ.
હા, બે લઈ જાજો, એક ઓરિજિનલ એને આપજો, ઝેરોક્ષમાં સિક્કો મારીને તમે પાછું લઈ લેજો.
હા, લઈ લીધી, એવી રીતના જ લઈ લીધી.
હા, બસ હવે એ તપાસ કરવા દો એને થોડાક દિવસ, શું તપાસ કરે છે પછી આપણે જોશું.
હા
પાછા બે પાંચ દિવસ પછી પાછા જજો, શું કર્યું આમાં એને કઈ.
હા, અને તમારે કઈ બાજુ આ રાજકોટમાં જ છો હોવ છો તમે?
આ રાજકોટમાં મારે બાઇક સ્લીપ થઈ ગઈ ને પગમાં ફ્રેક્ચર આવ્યું છે, મહિના દિવસનો પાટો છે, એટલે હમણાં બારે ક્યાંય નીકળી શકું એમ.
ઓહો, હા. હા, હા.
હા,
એટલે આમ રાજકોટમાં કઈ બાજુ હોવું છે?
એ હું ઘરનું એડ્રેસ નથી કહેતો કોઈ.
હા, સોરી. અચ્છા, તો મને એક પ્રોબ્લેમ છે બીજી કે મારી આંગણવાડીમાં મને સુપરવાઇઝર ને સીડીપીઓ લેવલે મને સારો સપોર્ટ આપ્યો. મને મવડી ગામમાં અંદર આપણે બુદ્ધ વિહાર છે ને, હા, એનાથી થોડુંક ઓલા ટાઉનશીપ પૈના ને આંગણવાડીમાં મને ચાર્જ આપ્યો છે અત્યારે.
હા હા હા,
હા, પણ હવે મને રહેવાની પ્રોબ્લેમ થાય છે.
તો તમારું ઘર બહાર નથી, તમારા પરિવારના લોકો ક્યાં રહે છે?
એ લોકો તો નથી, મને આવી રીતના કર્યું છે ને તો એ લોકો સપોર્ટ નથી કરતા.
રહેવાનું તો હવે તમે બોધ વિહાર છે, કણકોટ બોધ વિહાર છે.
હા.
રહેવાની તો રાજકોટમાં કોઈ સમાજની વાડી કઈ છે નહીં. આ બે ત્રણ બોધ વિહાર છે કે જ્યાં વાત કરો તમે.
હા. બુદ્ધ વિહારમાં સુનિલભાઈ સાગઠિયાએ કીધું કે આ લોચામાં પડ્યું છે અને બાકી આ આ કેસ માટે.
તમે જોયો, બે ચાર દિવસ જવા દો, પાછા એનો સંપર્ક કરજો, શું કહે છે, જરૂર પડે તો મને ફોન કરજો.
હા, ભલે.
હો હા, ને એવું હોય તો મને ફોનમાં વાત કરાવજો. જે તમે કે અરજી
હા, કરે કરે એવી રીતના હિરપરા સાહેબ કરશે કેમ કે
હિરપરા સાહેબ બારે છે ને, એટલે એને હવે તો જે બીજા ચાર્જમાં છે.
હા, એટલે એને જ દેવો છે ચાર્જ વાળા તો ત્યાં મારી મારી ફ્રેન્ડ છે ને પલ્લવીબેન ગોયલ, એને કીધું કે હાલો હું મારે પોલીસમાં ઓળખાણ હોય કહી દઉં, પણ એ નાઈ સાહેબ ચાર્જમાં છે ને તો એમ જ કે હું ચાર્જમાં છું હજી, કે કદાચ લે નહીં એમ કે એક્શન એ નો લે તો.
હા, એવું કાંઈ ન હોય, ચાર્જમાં હોય તો હું કામ ન કરે, police સ્ટેશન થોડી બંધ હોય, કામ તો બધા થતા જ હોય.
હા હા, બરોબર, ઓકે. સમજાઈ ગયું, સમજાઈ.
હા,
તો હવે રવિવારે કઈક જવાની જરૂર નથી ને?
તમે ક્યારે આપી અરજી?
હજી કાલે જ બધું કમ્પ્લીટ કર્યું, ત્યાંથી મોટા મવાથી આવ્યા.
હા હા, એને વાત કરીને કીધું તપાસ કરીને કેસ એવું કઈ કીધું પોલીસે?
નહીં, બસ મારી ફ્રેન્ડ ની મેં હારે હતા ને તો કે એક કામ કરી કે સીપી સાહેબે હિરપરા સાહેબ નું કીધું છે ને, તો એ કે પચીસ તારીખે હિરપરા સાહેબ આવે ને એની હારે જ આપણે એ લોકોને અરજી દઈ દઈશું ને વાત કરશું.
હા, તો પચીસ તારીખે આવે એમ કરો, તમારી બેન પાડી કે એમ કરો.
હા, તો એવી રીતે.
પચીસ તારીખે આવે ત્યારે કે જરૂર પડે તો હિરપરા સાહેબ હારે વાત કરાવી.
હા, ભલે સર.